અંકલેશ્વરની સંસ્કારદીપ ટ્રસ્ટના સંકુલ નિયામક સુધાબેન વડગામા નિવૃત્ત થતા તેઓનો વિદાય સમારોહ યોજાયો હતો. પીડી શ્રોફ સંસ્કારદીપ વિદ્યાલય ખાતે અંકલેશ્વરની સંસ્કારદીપ ટ્રસ્ટના સંકુલ નિયામક તરીકે સુધાબેન વડગામા આવતા હતા, જેઓ નિવૃત્ત થતા તેઓનો વિદાય સમારોહ યોજાયો હતો, જેમાં તેઓની સેવાઓને બિરદાવવા અને આભાર લાગણી વ્યક્ત કરવા સાથે તેઓના જન્મદિનની ઉજવણી અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં નિવૃત્ત સુધાબેન વડગામાનું આમંત્રિત મહેમાનોના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું.
નમસ્તે, હું સુધા વડગામા. આજનો દિવસ મારા માટે ખાસ છે, કારણ કે આજે મારો જન્મદિવસ પણ છે અને આજે હું આ શાળામાંથી વિદાય પણ થાઉં છું. મેં શિક્ષણ ક્ષેત્રમાં 40 વર્ષ વિતાવ્યા. એમાં ગટ્ટુ વિદ્યાલયમાં લગભગ 17 વર્ષ અને 22 વર્ષ મેં મારા આ સંસ્કારદીપ વિદ્યાલયમાં વિતાવ્યા. શરૂઆતમાં શિક્ષક, પછી આચાર્ય અને સંકુલ નિયામક તરીકે કામગીરી કરી. શિક્ષણની સાથે સાથે અનેક કાર્યક્રમો કર્યા, જેમાં બાળકોના પણ કર્યા, મહિલાઓ સાથે પણ કર્યા, સમાજને લગતા કાર્યક્રમો કર્યા અને ખૂબ અનુભવ લીધો અને મને બધાનો સાથ મળ્યો છે.